ધારાસભ્યના પુત્રની દબંગગીરી સામે અનુસૂચિત જનજાતિ સમાજ કાઢશે મહારેલી. લોકોમાં આક્રોશ અને હલ્લાબોલ અને વિરોધ પ્રદર્શનની આ તસવીર છે જૂનાગઢની. જૂનાગઢ કાળવા ચોક ખાતેથી અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્રનું અપહરણ કરી હત્યાની કોશિશ કરવામાં આવી હતી, જેને લઈ અનુસૂચિત જાતિ સમાજમાં આ ઘટનાથી ખૂબ જ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિત તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આજે જૂનાગઢ કાળવા ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુતળાને હારતોરા પહેરાવી આરોપીને પકડવા બદલ જૂનાગઢ પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાળવા ચોકમાં દેખાવો તેમજ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. સમાજના આગેવાનોએ કહ્યું કે પોલીસ કે સમગ્ર સમાજ સામે વાંધો નથી, પરંતુ માત્ર જયરાજસિંહ અને તેના પરિવારની દબંગગીરી સામે જ વાંધો છે. એકત્રિત થયેલા જૂનાગઢ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આગામી બાર તારીખે જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલી યોજાશે. સવારે આઠ વાગે આંબેડકરની પ્રતિમાને નમન કરી જૂનાગઢથી ગોંડલ સુધી ભવ્ય રેલી કાઢવામાં આવશે. rajkot આગકાંડ મુદ્દે સરકાર પર હાઈકોર્ટે ભડકી છે. સરકારના એડવોકેટ જનરલનો ઉધડો લીધો.
rajkot માં આગકાંડને લઈને ફરી એકવાર હાઈકોર્ટે સરકારને બરાબરની ઝાટકણી કાઢી. rajkot અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ, જેમાં જજ બિરેન વૈષ્ણવ અને જજ દેવેન દેસાઈની બેન્ચ આરએમસી ઉપર બરાબરની ગરજી હતી. કહ્યું કે ગેમ ઝોન શરૂ થયું તે વખતના આરએમસી કમિશનરને સસ્પેન્ડ કેમ નથી કરાયા? તમે રમતો રમી રહ્યા છો, બીજા ખાતાઓના કર્મચારીઓ ઉપર ઢોળી રહ્યા છો. અઠ્યાવીસ લોકોમાં નિર્દોષ બાળકોના જીવ ગયા છે. કમિશનર સામે આઈપીસીની કલમ કેમ નહીં? રાજ્ય સરકાર ગુનેગાર વતી રજૂઆત કરી શકતી હોય તો આ મુદ્દે હું કેમ ન કરી શકું? રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલે કહ્યું કે એસઆઈટી report બાદ જવાબદારો સામે કાર્યવાહી કરીશું. ઘટના બાદ તાત્કાલિક પગલાઓ લેવામાં આવ્યા. કમિશનરોને કોઈ પોસ્ટિંગ વિના ટ્રાન્સફર અપાયું છે. રાજ્ય સરકારે બ્રિજેશ ત્રિવેદીને બોલવા ઉપર વાંધો ઉઠાવ્યો હતો. એસઆઈટીએ ફાઇનલ report રજૂ કરવા બે મહિનાનો સમય માંગ્યો હતો, પણ સરકારે અઠ્યાવીસ જૂન સુધીનો સમય આપ્યો છે. કોર્ટ સમક્ષ મોક ડ્રીલના ડેટા મુકાયા છે. હવે વધુ સુનાવણી તેર જૂને હાથ ધરાશે.
rajkot આગકાંડને લઈને સૌથી મોટો ખુલાસો, ભાજપ કોર્પોરેટરે દોઢ લાખનો તોડ કરી ડિમોલિશન અટકાવ્યું.
rajkot આગકાંડને લઈ દરરોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. એક બાદ એક અધિકારીઓની ભ્રષ્ટાચારની પોલ ખુલી રહી છે, ત્યારે આરોપી યુવરાજસિંહે એસઆઈટી સમક્ષ મોટો ધડાકો કર્યો. યુવરાજસિંહે ખુલાસો કર્યો કે એક વર્ષ પહેલા આગ લાગી હતી. આ અંગે કોર્પોરેટરને જાણ કરી હતી. બે હજાર ત્રેવીસમાં આગ લાગી ત્યારે કોર્પોરેટરનો કર્યો હતો સંપર્ક, પરંતુ કોર્પોરેટરે કામગીરી કરવાને બદલે ભાજપ કોર્પોરેટરે દોઢ લાખનું તોડ કરી ડિમોલિશન અટકાવ્યું. ઇમ્પેક્ટ ફી ભરી ગેરકાયદેસર બાંધકામ કાયદેસર કરવા માટે ભલામણ કરી હોવાનું સામે આવ્યું. જો કે અધિકારીઓ દ્વારા સત્તાવાર રીતે માહિતી આપવાનો ઇનકાર કરાયો. હવે આગામી સમયમાં કોર્પોરેટરની પણ પૂછપરછ થઈ શકે છે.
ફાયર એનઓસી અને બીયુ વગર ધમધમતી સુરતની ટેક્સટાઇલ માર્કેટ સીલ, પાંચ કરોડનો વેપાર ઠપ.
rajkotના આગકાંડ બાદ સુરતનું તંત્ર સફાળું જાગ્યું છે. સુરતની ગેરકાયદે ધમધમતી ટેક્સટાઇલ માર્કેટ સીલ કરી દેવામાં આવી. સુરત મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અને એનઓસી બીયુના અભાવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાર્યવાહીના પગલે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ચાર હજારથી વધુ ટેક્સટાઇલ માર્કેટની દુકાનો બંધ રહેતા પ્રતિ દિવસ ચારથી પાંચ હજાર કરોડનો વેપાર ઠપ્પ થઈ ગયો છે. વેપારીઓ દ્વારા નવી ગાઈડલાઈન જાહેર કરવાની માંગ કરવામાં આવી.
વેપારી અને શ્રમિક વર્ગ હાલ તંત્રની કામગીરીના કારણે મુશ્કેલીમાં મુકાયો છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત એક હજારથી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટ્સના અભાવે સીલ કરવામાં આવી. ટેક્સટાઇલ માર્કેટની અંદાજિત ચાર હજારથી વધુ દુકાનો હાલ સદંતર બંધ પડી છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીને કારણે ધંધો વેપાર તો ઠપ્પ થઈ ગયો છે, પરંતુ તેની સાથે કામદારોની રોજગારી સામે પણ સવાલ ઊભો થયો છે. ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ જણાવ્યું છે કે હાલ બંધ પડેલી દુકાનોના કારણે પ્રતિ દિવસ અંદાજિત ચારથી પાંચ હજાર કરોડનો વેપાર ઠપ્પ થઈ ગયો છે. દુકાનો બંધ રહેવાના કારણે શ્રમિકો પણ ગામડે જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં વેપારીઓની સાથે કામદારો પણ મુશ્કેલ સ્થિતિમાં મુકાયા છે. જેથી તંત્ર પાસે એક જ આશા અપેક્ષા છે કે ક્યાં તો નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવે કે પછી વેપારીઓને સમય ફાળવવામાં આવે.
સ્કૂલ શરૂ થાય તે પહેલા સ્કૂલ વાનની તપાસ શરૂ. સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાનો ફિટનેસ ટેસ્ટ શરૂ.
રાજકોટની આગકાંડની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર સેફટી મામલે ચેકિંગ થઈ રહ્યું છે. શાળાઓ શરૂ થઈ રહી છે ત્યારે શાળાઓમાં વિદ્યાર્થીઓને લઈને અવરજવર કરતી સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા માટે પણ નિયમો કડક કરી દેવામાં આવ્યા છે. શાળાઓ શરૂ થાય તે પહેલા સ્કૂલ વેન અને રિક્ષા બાળકોના અવરજવર માટે કેટલા ફિટ છે તે માટે વાહનોનો ફિટનેસ ટેસ્ટ શરૂ થયો છે. સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટના કહેવા પ્રમાણે ahmedabadમાં પંદર હજાર જેટલા સ્કૂલ વર્ધી વાહનો દોડી રહ્યા છે. રાજ્યમાં પચાસ હજારથી વધુ સ્કૂલ વર્ધી વાહનો દોડે છે. આમ તો છેલ્લા એક વર્ષથી સ્કૂલોમાં દોડતા સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા ફિટનેસ સર્ટી વગર જ દોડતા હતા. વાહનોના ફિટનેસ સર્ટી માટે એક વર્ષથી રજૂઆત કરતા હતા, પરંતુ કોઈ જવાબ મળતો ન હતો. રાજકોટની ઘટના બાદ તંત્ર ફરી સક્રિય થયું છે. સ્કૂલ વેન અને રિક્ષા માટે ફિટનેસ સર્ટી આપવાની કામગીરી અને સ્કૂલ વેન રિક્ષાના રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ થઈ રહી છે.
ગેરકાયદે ચાલતી ભુજની પાંચ જેટલી હોટલોને સીલ મારવામાં આવી. રાજકોટની ઘટના બાદ રાજ્યભરમાં તંત્ર સફાળું જાગ્યું. કમિટી દ્વારા કડક હાથ કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ગેરકાયદે ચાલતી ભુજની પાંચ જેટલી જાણીતી હોટલોને સીલ મારવામાં આવી. ભુજમાં ફાયર વિભાગે સ્ટેશન રોડ પર આવેલી હોટલોમાં તપાસ હાથ ધરી. જાણીતી હોટલ પ્રિન્સમાં ફાયર એનઓસી ન હોવાથી સીલ કરી દેવાય, તો બીજી તરફ કેબીએન હોટલ પણ સીલ કરાય છે. આ ઉપરાંત બેંક, રેસ્ટોરન્ટ અને જીમમાં તપાસ સાથે સીલિંગની કામગીરી કરાશે. હોટલના જવાબદારો દ્વારા ફાયર એનઓસી ન હોવા છતાં કાર્યવાહી ન કરવા માટે દબાણના પ્રયત્ન કરાયા, પરંતુ ફાયર વિભાગે મક્કમ રીતે હોટલ સીલ કરી હતી. વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના વિજય બાદ ભૂપેન્દ્ર પટેલ સરકારનું થઈ શકે વિસ્તરણ.
લોકસભા અને ગુજરાતની પાંચ બેઠકની પેટા ચૂંટણીના પરિણામ આવી ગયા છે, ત્યારે ગુજરાત સરકારના મંત્રીમંડળમાં વિસ્તરણની શક્યતાઓ વધી ગઈ છે. સરકાર સંગઠનમાં થઈ શકે છે મોટા ફેરફાર. પેટા ચૂંટણીમાં જીતેલાઓને મળી શકે છે મંત્રીમંડળમાં સ્થાન. કોંગ્રેસથી આવેલા ચાર ભાજપના ઉમેદવારો જીત્યા છે, જેમને મંત્રીમંડળમાં સ્થાન મળવાની પ્રબળ શક્યતાઓ છે. વિજાપુરથી જીતેલા સીજે ચાવડા, પોરબંદરથી જીતેલા અર્જુન મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. અગાઉ પણ કોંગ્રેસથી ભાજપમાં આવેલા બની ચૂક્યા છે કેબિનેટ મંત્રી. વર્તમાન ભૂપેન્દ્ર પટેલ સરકારમાં છ એમએલએ કોંગ્રેસથી ભાજપમાં આવીને બન્યા છે મંત્રી. કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, બળવંતસિંહ રાજપૂત છે કેબિનેટ મંત્રી. ત્યારે હવે જોવું રહ્યું કે મંત્રીમંડળમાં કોને મળે છે સ્થાન અને કોણ કપાય છે.
રાધનપુરના વિકાસના કામો પૂર્ણ કરવા ધારાસભ્ય લવિંગજીએ સીએમને લખ્યો પત્ર.
ગુજરાતમાં લોકસભાની છવ્વીસમાંથી પચીસ બેઠક ભાજપ જીતી ગયું છે. પાટણ બેઠક પણ માંડ માંડ ભરતસિંહ ડાભી જીત્યા છે, ત્યારે આ બેઠક જીતાડવા પાછળ ધારાસભ્ય લવિંગજીનો પણ મોટો હાથ છે. ત્યારે પાટણની જીતના બદલામાં લવિંગજીએ સરકાર સમક્ષ ઇનામ માંગ્યું છે. પાટણ બેઠકથી સૌથી વધુ મતોની લીડના બદલામાં લોકોના પ્રશ્નો ઉકેલવામાં સરકારને ખુદ ભાજપના જ ધારાસભ્યની રજૂઆત છે. રાધનપુર વિધાનસભાએ ભાજપને ચોત્રીસ હજાર સાતસો છ મતોની લીડ આપી હોવાનો દાવો કર્યો છે, જેથી વિસ્તારના લોકોના વિકાસ કામો કરી આપવા પત્ર લખી રજૂઆત કરાઈ છે, જેમાં નર્મદા કેનાલ, રોડ, પાણી, આરોગ્ય, શિક્ષણ જેવા મહત્વના પ્રશ્નો ઉકેલી આપી અગ્રતા આપવા રજૂઆત કરાઈ છે. લીડના બદલે વિકાસના કામો ઝડપી કરવાની રજૂઆત કરવામાં આવી.
વડોદરામાં દબાણકર્તાઓની ખેર નથી. વડોદરા સરદાર ભુવનના ખાંચામાં ગેરકાયદેસર દબાણો પર સપાટો. વડોદરામાં rajkot ગેમ ઝોન દુર્ઘટના બાદ પાલિકા એક્શનમાં આવ્યું છે. શહેરમાં નિયમોનું પાલન ન કર્યું હોય તેવા એકમો સીલ મારવાની, વીજ પુરવઠો કાપવાની તેમજ નોટિસ આપવા સુધીની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સરદાર ભુવનના ખાંચામાં આવેલ એકસો એંશી જેટલા એકમોને સીલ મારવામાં આવતા ભારે હોબાળો મચ્યો છે. ત્યારે હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને આ જગ્યાએ ઉદ્ભવતી ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને લઈ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે. તો વેપારીઓના ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે. સરદાર ભુવનનો ખાંચો અને વોર્ડ નંબર ચૌદમાં ટ્રાફિકને લગતી સમસ્યા અને રોડલાઇન સાથે જ દબાણો છે તે દબાણ શાખાની ટીમની સાથે રાખીને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સિત્તેર જેટલી દુકાનો આગળ ઓટલા અને અન્ય દબાણો સહિત રોડ લાઇનમાં આવતા કટિંગ દૂર કરવામાં આવ્યા. રાજકોટની સિવિલ હોસ્પિટલ જ દર્દી બની ગઈ છે. સિવિલ હોસ્પિટલના હાલ બેહાલ છે.
દિવાલમાં પડી ગઈ છે તિરાડો, ખરી રહ્યા છે પોપડા, દિવાલ પર ઉગી નીકળ્યા છે વૃક્ષો, છતમાંથી ડોકિયા કરી રહ્યા છે સળિયા, તૂટી ગયો છે સ્લેબ, નમી ગઈ છે છત. ખંડેર બની ગયેલી આ બિલ્ડિંગ છે રાજકોટની સિવિલ હોસ્પિટલ. જ્યાં દર્દીઓ સાજા થવા માટે આવે છે તે ખુદ સિવિલ હોસ્પિટલ જ બીમાર છે. રાજકોટની સિવિલ હોસ્પિટલ તંત્રના વાંકે જર્જરિત બની ગઈ છે. સિવિલ અધિક્ષક જે બિલ્ડિંગમાં બેસે છે તેની બાજુની બિલ્ડિંગ જર્જરિત બની ગઈ. સિવિલ હોસ્પિટલના હાલ બેહાલ થઈ ગયા. જ્યાં જુઓ ત્યાં પોપડા ખરી રહ્યા છે. છત પરથી સ્લેબ ગાયબ થઈ ગયો છે. સળિયા ડોકિયા કરી રહ્યા છે. સિવિલની બારીઓના પણ ઠેકાણા નથી. સિવિલ હોસ્પિટલ જાણે મોતની માફક ઊભી હોય તેવા હાલ થઈ ગયા છે. આ બિલ્ડિંગની બાજુમાંથી નીકળતા પણ લોકો ડરી રહ્યા છે. નવાઈની વાત તો એ છે કે જનતાને આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, પરંતુ જવાબદાર તંત્રને આ દ્રશ્યો નથી દેખાઈ રહ્યા. ચોમાસું નજીક છે છતાં તંત્ર બેદરકાર બની કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેવું લાગે છે.
બનાસકાંઠા palanpur શહેર વોર્ડ છ ના વિસ્તારો કોલેરાગ્રસ્ત જાહેર. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. ખાસદાર ફળી, ભક્તોની લીમડી, નાની બજારનો સમાવેશ, રબારીવાસ, જમાદારવાસ, ગોબાંદવાસ, સલાટવાસ પણ શામેલ. સુન્ની વોરવાસ, કચરુફળી, આમલીફ દરગાહ કોલેરાગ્રસ્ત જાહેર. કમાલપુરા, ઝવેરી માર્ટ, દલ્લી ગેટ, પથ્થર સડકને પણ સમાવાયા. અબરકુવા, જૂનો અબરકુવા, ઝાંઝર સોસાયટી સહિતના વિસ્તારોનો શામેલ કરવામાં આવ્યા છે. વિસ્તાર અસરગ્રસ્ત વિસ્તારોની બે કિલોમીટર સુધીનું ક્ષેત્ર છે કોલેરાગ્રસ્ત તરીકે જાહેર કરાયા છે. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારની નિમણૂક કરવામાં આવી છે. સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. કોલેરાથી બચવા વિવિધ દવાઓનું વિતરણ પણ કરાયું છે. ગટરોની સફાઈ, પાણી લીકેજ બંધ કરવા, પાણીના સેમ્પલ લેવા, ક્લોરિનેશન, જંતુનાશક દવાઓનો છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે.
વડોદરાની દિવેર નર્મદા મઢી પાસે નર્મદા નદીમાં નાહવા પર પ્રતિબંધ. વડોદરાની દિવેર નર્મદા મઢી પાસે નર્મદા નદીમાં નાહવા પર પ્રતિબંધ મુકાયો છે. નારેશ્વર ઘાટ, લીલોદ, શાયર પાસેથી પસાર થતી નર્મદા નદીમાં નાહવા પર પ્રતિબંધ મુકાયો. દિવેર નર્મદા મઢી અને નારેશ્વર ઘાટ પર નર્મદા નદીમાં ડૂબી જવાના કિસ્સાઓ બનતા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી નાહવા પર પ્રતિબંધ મુકાયો. જાહેરનામાનું ભંગ કરનાર સામે કલમ એકસો અઠ્યાસી મુજબ કાર્યવાહી કરાશે. ત્રણ ઓગસ્ટ સુધી જાહેરનામું અમલમાં રહેશે. દિવેર નર્મદા મઢી અને નારેશ્વર નર્મદા ઘાટ પર મોટી સંખ્યામાં સહેલાણીઓ નાહવા આવતા હોય છે, ત્યારે ઘાટ પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી લઈ નિર્ણય લેવાયો છે. ધાનેરામાં ઉપાશ્રય અને દેરાસર બનાવવાની મંજૂરી સ્થગિત, સમાજમાં પડ્યા બે ભાગ.
બનાસકાંઠાના ધાનેરામાં ઉપાશ્રય અને દેરાસર બનાવવા બાબતે જૈન સમાજમાં વિવાદ છેડાયો છે. ધાનેરા તપગચ્છ જૈન સંઘના ટ્રસ્ટીઓને ઉપાશ્રયના બાંધકામની આપેલ મંજૂરી ધાનેરા નગરપાલિકા દ્વારા સ્થગિત કરવામાં આવી. ધાનેરા જૈન સમાજના ટ્રસ્ટી મંડળમાં ચાલતા વિવાદ અને કોર્ટ કેસનો નિકાલ ન થાય ત્યાં સુધી બાંધકામની મંજૂરી સ્થગિત કરવામાં આવી. દેરાસર અને ઉપાશ્રય બનાવવા બાબતે ધાનેરા જૈન સમાજમાં બે ભાગલા પડી ગયા છે. દેરાસર અને ઉપાશ્રયની જગ્યાએ માત્ર ઉપાશ્રય બનાવવાનું કામ શરૂ કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. માત્ર ઉપાશ્રયનું કામ શરૂ થતાં ચૌદ જેટલા જૈન સાધ્વી મહારાજ અને જૈન સમાજના કેટલાક લોકો ઉપવાસ પર ઉતરી ઉપાશ્રયનું કામ બંધ કરવા માંગ કરી હતી.
જૂનાગઢથી સાસણ જતા વાહન ચાલકો તંત્રના પાપે પરેશાન, ડાયવર્ઝન પરથી પસાર થવા મજબૂર. જૂનાગઢથી સાસણ મેંદરડા જવાના માર્ગ પર અલિદ્રાની વચ્ચે રાજ્ય ધોરીમાર્ગ બની રહ્યો છે, પરંતુ અહીં કોન્ટ્રાક્ટરની મોટી બેદરકારીના કારણે દિવસ દરમિયાન અનેક લોકો અકસ્માતનો ભોગ બને છે. નવો માર્ગ બની રહ્યો છે, પરંતુ અહીંથી કોઈ પણ ડાયવર્ઝન નહીં આપતા વાહન ચાલકોને જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે. સામાન્ય રીતે કોઈપણ એજન્સીને રાજ્ય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ બનાવવા માટેનું કામ આપવામાં આવે ત્યારે કામ ચાલુ હોય ત્યારે અહીંથી પસાર થતા વાહનો માટે ડાયવર્ઝનની વ્યવસ્થા કામ શરૂ થતા પૂર્વે કરવાની તૈયારી હોય છે, જેથી માર્ગ પરનો વાહન વ્યવહાર બાધિત ન થાય અને વાહન ચાલકોને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. પરંતુ અલિદ્રા નજીક જે એજન્સીને કામ આપવામાં આવ્યું છે તેમના કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ બેરિકેડ નથી મારવામાં આવ્યા, પરંતુ વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા ન કરતા સાસણ સોમનાથ તરફ જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે અને લાંબા કિલોમીટરોનું અંતર કાપી પરત ફરવું પડી રહ્યું છે. વાહન ચાલકોને જીવના જોખમે અહીંથી પસાર થવું પડી રહ્યું છે. હળવદ બ્રાહ્મણી કેનાલ પર બિલ્ડરોએ ચાલુ કર્યું ગેરકાયદેસર બાંધકામ. હળવદ બ્રાહ્મણી કેનાલ પર બિલ્ડરોએ ચાલુ કર્યું ગેરકાયદેસર બાંધકામ. બાંધકામ શરૂ થતા ખેડૂતોમાં રોષ ફેલાયો. બ્રાહ્મણી ત્રણ નદી પેટા કેનાલની સાફ સફાઈને પગલે ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાક સમયથી રજૂઆત કરાઈ છે, પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી અને તે વચ્ચે હવે કેનાલ પર ગેરકાયદેસર બાંધકામ શરૂ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ કેનાલ પર ખાનગી બિલ્ડરો દ્વારા આવવા જવા માટે નાળું બનાવીને ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવી રહ્યો છે તેવી ફરિયાદ ઉઠી રહી છે.
જ્યારે બ્રાહ્મણી સિંચાઈ યોજનાની કચેરીમાં અને નર્મદા વિભાગના અધિકારીઓને આ બાબતે રજૂઆત કરાય તો બંને વિભાગ દ્વારા એકબીજા પર ખો નાખી દેવાય, જ્યારે ભૂમાફિયાઓ અધિકારી સાથે સેટલમેન્ટ થઈ ગયું હોવાની વાત કરી રહ્યા છે. કોઈપણ જાતની મંજૂરી વગર કેનાલ પર બાંધકામ શરૂ કરાતા આજુબાજુના રહીશો અને ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. ત્યારે બ્રાહ્મણી સિંચાઈના અધિકારીઓએ સ્થળ તપાસ કરી નર્મદા વિભાગના અધિકારીઓને report લેખિતમાં રજૂ કર્યો છે. ત્યારે હવે જોવું રહેશે કે એકબીજાને ખો આપતા બંને વિભાગના અધિકારીઓ ગેરકાયદેસર ચાલતા બાંધકામ